છોકરો આવી
ગમે તે બાળક
વારે ઘડી હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન.
કહ્યું છે એમને
એટલે એક જ પ્રશ્ન કર દે, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન. એટલે મારા સાહેબ, તમે કોઈ પ્રોબ્લેમ
ગમે તે બાળક આવતું હોય આજે.
મારો શું પ્રશ્ન છે? તમે મારું નામ જવાબ ના જવા દો. મેં ઝાલી નહીં લીધા. ના ના ના, હા હા, કશું નહીં, એવું કશું ખોટું ના બોલશો. મેં એવું ખોટું કહ્યું જ નહીં. અને બધું બોલ કે ભાઈ, તમે લડતા ઝઘડતા
એવું કીધું કે હું પોલીસ લઈને આવું છું.
પણ હા, એ તમે બોલ્યા, હું ચો બોલ્યો?
ને તમારી બેબીના.
બેન, તમારું નામ અને ક્યાંથી આવો છો?
અમે મહુધાના રહેવાસી છે ને મારી બેબી આ સ્કૂલમાં ભણે છે. અમે મોમીન મુસલમાન છે ને મારી છોરી કાલે 11 વાગે સ્કૂલમાં આવી ને એના વાલ કાપી નાખ્યા અને એણે ફોન કરવાનું કીધું તો એ એમ કહેતેલી ઘેર આવીને કે હું તું ફોન કરશે ને તો બધાના વાળ કાપી ને તારા ગળા ઉપર છુરી મૂકી દઈશ, ને ફોન નંબર શા માટે લો છો? ને આ કામ એનું પ્રાર્થનામાં થયું છે મારી બેબીનું. તો બધા ટીચરો શું કરતેલા? તમારે ઇન્સાફ જોઈએ.
નમસ્તે, નમસ્તે. હું મુસ્લિમ છું, મુસ્લિમ છું. સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે. ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ?
તો તારી ચોટી કાપવાનું કારણ શું હતું બેટા?
બે ચોટીઓ ના વાળી લઈને એટલે.
કયા ટીચર હતા?
સંગીતા ટીચર હતા, હેતલબેન.
કયા ધોરણમાં ભણે છે?
હું આઠમા ધોરણમાં ભરું છું. આ બાલ કાપી નાખીશ ને કાલે ના વાળ પાડી લાવીશ ને તો બધાના કાપી નાખીશ ને ઉપર જઈને ચોટા ગોળ ગોળ ફેરાઈ ને કે ને એમ કે હવે તો આવે ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ. તારા ગળા પર તો તમે લોકો શું આપે છે? છુરીઓ આપે છે કે કતરીઓ આપે છે એને? તો બધાએ તમે હતા, તમે હાથ પકડીને મને વીંટી લીધા ને હેતલ ટીચરે કે ને ડોળા કર્યા ને સંગીતા ટીચરે એવું કીધું કે હવે તારો ગળો કાપી નાખીશ કે છુરી છોરી હા, પ્રાર્થના.
પ્રાર્થના ટાઈમે થયું હતું ને, પ્રાર્થના ટાઈમે હું હતો. સાહેબને છોકરી બતાવો આપણો.
10 બજે કા 11 બજે કા એક બીજે 4 બજે ખબર પડી.
હા હા હા, તમે નતા એ વાત સાચી. હું કઈ વાત કરે છે કે તમે નતા.
તમારે જાણ નથી કોઈ. હું 4 વાગે આવી તો તમે બધાએ મને જાળી લીધેલી ને તો હું કેવી ભાગી? મેં હું પોલીસ લઈને આવું છું, હું પોલીસ લઈને આવું છું.
સારું સારું બેસો.
આને કેવી રીતે જાણ?
તમે હાજર નતા ને કપાઈ ગઈ. નીચે સફાઈ કરનારા ભાઈ આવ્યા હતા, એટલે અમારે પાણીની ટોકી ચાલુ કરવી પડે અને એ ભાઈ જોડે સફાઈ કરાવવા હું અહીં નીચે હતો પ્રાર્થનાના ટાઈમે.
કે ભાઈ તેનો
બધી બહેનો
કાપો કાપો.
કે એના એ ટીચર
નહીં, કોણે ભરવાનું નહીં કીધેલું?
ને સંગીતા ટીચરે ના કીએલા.
વારંવાર કહેવા છતાં નતા કર્યા અને શિસ્તમાં બાળકોને બોલાવવાનું કહ્યું છે. વારંવાર કહેવા છતાં આવી જ રીતે દરરોજ શાળામાં.
કોઈ રાઈટ તમને કે ચોટલી કાપે
તમે ફોન કર્યો?
કોઈ રાઈટ ખરું તમારું કે ચોટલી કાપી નાખવાની?
ને બહેનો કેટલા હશે?
એટલે એ સરકસ ચાલે છે કે બધા ચોટલી કાપે ને બીજા લોકો નથી કરે એ રીતે?
એવું કશું કર્યું નથી અને એના વાળ તમે જુઓ, બરાબર છે થોડા.
વાળ બતાડો.
બધું તમે એને ચોટી ખોલી ખોલી દીધી.
આ ચોટલી છે કાલે કાપેલી.
કેટલા મોટા વાળ છે, પોલીસ કેટલા બધા થશે?
બતાવો ને.
આ ચોટલી તમે કાપી બેન?
તમે કાપી છે ને?
હા.
તો કિસના લીધે કાપી? કોઈ કાયદો
લઈને આવો છો કે કાતરીઓ લઈને આવો છો?
અરે ચાલો બરાબર.
કાતર તો અમે એમના ક્લાસમાં કે કાપવા નહીં આપી સાહેબ.
એ વાત સાચી છે તમારી, પણ કયો એવો કાયદો છે કે જેમાં એ કાપી શકે છે ચોટલી? શિક્ષા તરીકે છોકરીઓની ચોટલી કાપી નાખે એ કોઈ કાયદો ખરો? ટીપમાં ના આવતા હોય તો એમના વાલીને જાણ કરો.
એ તો બરોબર.
કાયદેસર તમે
વાલીને જાણ કરીએ છીએ, વારંવાર વાલીઓને બી કહીએ છીએ.
હવે સાહેબ, તમે આમના વિરુદ્ધ શું પગલાં લીધા કાલે તમે જાણ કરો.
અમે અત્યારે અમારાથી તો એમને જે કહેવાનું હોય એ ઠપકો આપવાનું હોય.
લેખિતમાં કોઈ નોટિસ કે કંઈ આપ્યું જ નથી હાલ.
હવે પછી અમે આ તમારી છોકરીને નહીં કહીએ કે આવી રીતે આવજો.
આજ સવારમાં
બેન, તમે ટીચર તરીકે તમારી, તમે માતા પિતા તરીકે બી અમને કરી શકો.
સારું, કાલે તું આ છઠ્ઠા સાતમા સુધી આવી, હવે આઠમા માટે તું એમ કરો.
ના, મારે કરવું જ નહીં. મારે
હા, કાલે પણ તમને કહ્યું હતું, નકર એમ છો આવતી અમે જવાબદાર
રડે છે, કાલની રડે છે. જો તમે જો સાહેબ.
કાલે ઉઠી જ નહીં.
કાલની વાત તો
એ જ નહીં, ના, ના, નહીં ઉઠે.
અત્યારે એનો ભાઈ આવ્યો ને.
મેડમે શું શું તારા જોડે કર્યું કાલે?
કાલે ટીચરે એમ કીધું કે ને તું બે ચોટલીઓ કેમ વાળીને નહીં આવતી? તો મેં કીધું કે ઉપરથી પડી ગઈ છું ને એટલે તો કે છે.
એવું નહોતું કહ્યું.
કીધેલું, મેં કીધેલું.
બપોરે 2 વાગે આવી હતી કહેવા માટે.
પણ ના, મેં કીધેલું.
કશો વાંધો નહીં હવે ના વાતી બે તને એક ચોટલો વાળવાનો તો એક ચોટલો
હેતલ ટીચરે ના, હેતલ ટીચરે કીધેલું ને હેતલ ટીચરે આંખો કાઢી કે હવે તું કશું બોલજે નહીં, કાપવા લેવાની. હેતલ ટીચરે તમે પૂછ્યું કે કાપી લઉં, કાપી લઉં, કાપવું તો ટીચરે કાં કીધું કે કાપી લે, વાંધો નહીં, એના તો બહુ મોટા વાળ છે.
જો તો તમારી નાતના છોકરા ભણે તો તમે આવી ના, આવું થયું છે ને તમે ખાવાનું નહીં આવતા.
ના ના બેન, એવું ના હોય. ત્યારે બધાય આપીએ છીએ લાઈનમાં.
ખાવાનું તો બધાને આપે છે.
આ શું કહે છે?
કે એમ કે ને પરમ દિવસ હું ખાવા બેઠેલી ને તો એમ કહેતેલા કે એમ કે ને પીરસ ને તો સાક્ષી એમ કહેતેલી કે એમ કે ને પીરસે છે ને તો ટીચરે ના પાડી છે કે હવે ઘેર જતા રહો, કે છૂટી ગઈ છે સ્કૂલ, ને ટીચરે ના પાડી છે કે ઘેર
બોલ.
અને વર્ગમાં જે છોકરા જમતા ના હોય ને એમને
જઈને ખા.
બીજું એક કલાક માટે શું કહેતા મેડમ?
બી ફરજિયાત બેસાડીએ છીએ.
ને એમ કહેતેલા કે એમ કે ને હવે તો તું કશું બોલશે.
તમારી ફરજમાં આવે કાલે તમને જાણ થાય એના પછી કે જે તે શિક્ષકે આ કૃત્ય કર્યું હોય એને તમે કાયદેસર નોટિસ આપી, તમે આવા કોઈ પગલાં લીધા નથી, એટલે તમે બધા અંદર સંડોવાયેલા છો.
ના, એમણે 4 વાગે કહ્યું, મને 5 વાગે.
તો બનાવ બને આજે 4 કલાક પૂરા થઈ ગયા છે.
ને એ છોકરી છે, એને ફોન કરને કા કિયા તો
એટલે એવા 4:30 પછી પાછો આવ્યો.
એને ફોન કરવાનું કીધું ને હેતલ ટીચર, તો હેતલ ટીચર કહેતેલા કે કશું નહીં કરવાનું, ફરી એમ કે ને તારા ગળા પર છડી મૂકી દઈશ ને એ છડી મૂકી દઈશ ને એમ કે ને એમ કહેતેલા.
ના, એવું તો ના બોલે કોઈ બી.
એટલે પૂરું થઈ જાય.
ના, પૂરું નહીં. એવા આ મોકી કાપે એટલે એવા એમ કે ના, આ પછી આવી ભૂલ નહીં થાય.
ના
હા, એટલે
ના, અમારા
2 મિનિટ, 2 મિનિટ.
હા, તો મેં કાલે પણ આ બેન આગળ કીધું કે આજ પછી હું આવી ભૂલ નહીં કરું ને નહીં થાય.
ના, અમારા મિયાભાઈના એક સાહેબ એ તો એક લેડીઝ બેનને મૂકો અમારી બીજા છોકરા માટે. અમારે કે મારી બેબી છે, કાલ ઉઠે બીજી કે લેવા આવી તો શિક્ષકો મારી બેબીને મળતા નતા ને હું એને જાણવા માટે ખેંચી તો મારી બેબીને ચાર શિક્ષકોએ બહેનોને ઝાલી લીધી ને મેં એમ કીધું કે તું અહીંયા તરત બેસ, હું પોલીસ લઈને આવું છું.
હા, એ તો આગળ જઈએ, વાંધો નહીં.
ત્યારે સાહેબોએ મારી બેબીને છોડી ને મને મારી બેબીને ઝાલી લીધેલી.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ પટેલ કેતન કુમાર હરીશ,
હોદ્દો શું છે સાહેબ?
અહીંયા આચાર્ય તરીકે છે.
સાહેબ, કઈ શાળા છે? આ શાળામાં શું ઘટના બની હતી ને ક્યારે બની હતી?
શાળાનું નામ પ્રાથમિક કન્યા શાળા મહુધા છે. અહીંયા 1 તારીખના રોજ પ્રાર્થના સમય દરમિયાન બાળકોને સ્વચ્છતાના પાઠ રૂપે એમનું જે તપાસવામાં આવતા હતા એ વખતે તપાસતા હતા. એટલે એમાં અમુક છોકરીઓ ચોટલા બે વારીને નથી આવી, તો બેને અમુક છોકરીઓ જે કાઢી હતી એમાંથી એક બાળકીને બતાવ્યું કે ભાઈ તું નથી વારી લાગી તો તારા આ રીતના હું વાર કાપી નાખીશ. એમાં ભૂલથી અજાણથી એમનાથી કાતરના વડે થોડા વાર કપાઈ ગયા.
સાહેબ, પછી તમે આગળ શું કાર્યવાહી?
પછી અમે એના વાલીને તો બેને જાણ કરી હતી, તો એવા મોડા આવ્યા હતા. પછી બેનને પણ અમે લેખિતમાં એમનું માફીપત્ર લખાયું. એટલે બીજે દિવસે એને વાલીને આવ્યા હતા, એમણે પણ બેન જોડે માફી મંગાવાઈ તો બેન આજ પછી આવું ઘટના નહીં બન્યું. બેને માફીપત્ર આપ્યું. અમે આગળ પણ ટીપીઓને જાણ કરી.
તમારા દ્વારા ટીપીઓને જાણ ક્યારે કરવામાં આવી?
અમે એમને ગઈકાલે સાંજના જાણ કરી.
પરમ દિવસની ઘટનાને કાલે કેમ છે સાહેબ જાણ?
એટલે વાલી, એમના વાલી કાલે મળવા આવ્યા અને એમણે એમને કાલે રજૂઆત કરી.
તમારી ફરજમાં શું આવે છે સાહેબ? તમારે આવી ઘટના ઘટી હોય તો તમારી ફરજમાં શું આવે? તમારા ઉપર અધિકારીને જાણ તરત જ કરવાની હોય કે 2 દિવસ?
એટલે તરત ના હોય, પણ એક દિવસે બેન એમના સાહેબ કે એમના વાલીશ્રી કે તમારે જાણ કરવી છે, તમે આગળ રજૂઆત કરો તો અમે રજૂઆત કરીએ છીએ. વાલીશ્રી કહે કે ભાઈ વાંધો નથી, કે ગમે તે એમનો જે પ્રશ્ન હોય એમને રજૂ કરો તો અમે આગળ જાણ કરતા હોઈએ છીએ.
તમને શું લાગે છે, કેવી ઘટના છે, કેવી ગંભીર ઘટના છે?
બેનની જે ભૂલ થઈ ગઈ એ થોડી ગંભીર તો કહેવાય સાહેબ.
બેન ક્યાં છે?
બેન એમના મમ્મીના બીમાર છે એટલે એવા રજા પર છે.
ત્યાં કોઈનો પ્રશ્ન છે? જી સાહેબ, આપનો પરિચય.
મારું નામ નીરજ કુમાર વી પટેલ. હું ઇન્ચાર્જ ટીપીઓ, અત્યારે મહુધા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો ચાર્જ સંભાળું છું.
સાહેબ, શું ઘટના ઘટી?
આજે જે ઘટના બની એની મને સવારે આચાર્યશ્રી દ્વારા ટેલિફોનિક જાણ થઈ અને એ અનુસંધાને મને વડી કચેરીથી પણ સાહેબશ્રીનો ફોન આવ્યો અને અમે અત્યારે અહીંયા આવી અને આની જે તપાસ છે એ તપાસ કરીશું અને તપાસનો અહેવાલ જે છે અમે વડી કચેરી રજૂ કરીશું અને વડી કચેરી જે શિક્ષાત્મક કાર્યવાહી કે જે પણ કાર્યવાહી કરવાનો અમને આદેશ કરશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આચાર્યએ જે પ્રતિક્રિયા આપી એમાં આચાર્યએ સ્પષ્ટ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે અમે ઉપલા અધિકારીને જાણ કરી.
હા,
કાં તો આચાર્ય ખોટું છે, ખોટું બોલે છે, કાં તો તમે ખોટું.
ના, હા, ના, મને સવારે જ ટેલિફોનિક જાણ લગભગ 10:15 આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી છે કે આ બીના બની છે એમ.
સાહેબ, કેટલી ગંભીર ઘટના માનો છો?
હા, આ બાબતની જે છે એ ગંભીર ઘટના છે. બેને કયા એની અંદર આ કાર્યવાહી કરી છે એ અમે જોઈ અને જે તપાસ છે તપાસનો અહેવાલ રજૂ કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે અમે કાર્યવાહી જરૂરથી કરીશું.
સાહેબ, આપની દ્રષ્ટિએ કેવી કાર્યવાહી થઈ શકે?
શિક્ષાત્મક કાર્યવાહીની અંદર બદલી પણ થઈ શકે એમની, અને આ અનુસંધાને અમે વડી કચેરીને મેં કહ્યું એમ કે અમારો આ જે છે તપાસ અહેવાલ રજૂ કરીશું અને વડી કચેરીના આદેશ અનુસાર જ અમે જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરીશું.